aravalli માં પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીનો શુભારંભ થયો છે. પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ કાર્યાલયનો કર્યો છે શુભારંભ. મેઘરજ રોડ પર કાર્યાલયની રિબિન કાપીને કરાવ્યો છે પ્રવેશ. મોડાસા ટાઉન હોલ ખાતે સભા યોજાઈ હતી. કાર્યાલયના શુભારંભ બાદ શંકરસિંહ વાઘેલાનું નિવેદન પણ સામે આવ્યું છે. સતત 30 વર્ષથી એક ચક્રીય શાસનથી પ્રજા કંટાળી છે.
રાજકીય શૂન્યાવકાશ સર્જાયો છે. 30એક વર્ષથી સતત એક ચક્રી ભાજપનું જે શાસન ને પ્રજા કંટાળી છે, એમાંથી એક સારો વિકલ્પ જેમાં પીપલ પાવર, લોકોની પ્રજાની શક્તિ, એટલે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી, એનું કાર્યાલય અરવલ્લી જિલ્લામાં મોડાસામાં અત્યારે અમારા ડૉક્ટર સાહેબ અને રિદ્રાસિંહ દાતા સાહેબની હાજરીમાં કાર્યાલય ખોલ્યું છે. ટાઉન હોલમાં બે શબ્દો કહીશું તો ત્યાં વિગતથી બધી વાત કરીશું, પણ શૂન્યાવકાશની પૂર્તિ માટે પ્રમાણિક પ્રયત્ન છે અમારો. લોકો ત્રાહિમામ પોકારી ગયા છે, કોઈ છે નહીં, તો અમે કીધું અમે છીએ, ચિંતા નહીં કરો.
બાપુ સાહેબ, હવે પત્રકારોનો પણ અવાજ દબાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. પોલીસ પત્રકારો સાથે 5-5 કલાક સુધી એનું ઇન્વેસ્ટિગેશન.
હા, કોઈનો અવાજ ન દબાય માટે અમારો અવાજ મજબૂત કરો તો તમારો અવાજ ઓટોમેટિક ફર્સ્ટ ક્લાસ, કોઈ તમને રોકશે નહીં.
Thank you sir.
એટલા માટે કે આ પીપલ પાવર છે એટલે.
બાપુ, બીજું, અમિત શાહ સાથે આપની મુલાકાત થઈ ત્યારબાદ પાર્ટીનું ગઠન કરવામાં આવ્યું છે. જેમ આમ આદમી પાર્ટી ઉપર પણ આરોપ લાગ્યા છે બી ટીમના.
એ ખોટો ભ્રમ છે તમારો. આ 2020માં પાર્ટી, અને હું 20માં નહોતો મળ્યો, હું 24માં મળ્યો હતો.
બી ટીમના.